હાય મિત્રો, કેમ છો? તો હું તમારો દોસ્ત જયેશ મકવાણા આવી ગયો છું એકદમ ભાઈ નવો જ વિડીયો લઈને. તો ભાઈ આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર. તો ભાઈ આપણે આવી ગયા છીએ ભાઈ એકદમ vadanagarના અંદર હાડકેશ્વર મહાદેવના મંદિરે, જ્યાં આપણે દર્શન કરવાના છે મિત્રો. તો તમને પણ સામે મારે દર્શન કરાવી દેવા છે. તો મિત્રો કન્ટિન્યુ વિડીયો ચાલુ રાખશો તો ભાઈ આજે તમને થઈ જશે એકદમ ઘરે બેઠા હાડકેશ્વર મહાદેવના દર્શન. તો મિત્રો અમારા મામાનો દીકરો એટલે કે ભાઈ ધવલ આવ્યો હતો. તો ભાઈ બંને જણા એકદમ આજે વિચાર કર્યો કે ભાઈ હાડકેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા છે. તો ભાઈ અમનું તો વતન છે vadnagar, તો ભાઈ અમે આવી ગયા એકદમ vadnagar. તો ભાઈ તમને આખા મહાદેવના દર્શન કરાવશું. તો વિડીયો ભાઈ કન્ટિન્યુ ચાલુ રાખશો તો તમને ખરેખર આજે ઘરે બેઠા એકદમ ભાઈ એકદમ હાડકેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરાવવા છે. તો ભાઈ અમે આવી ગયા છીએ એકદમ એક્ઝેક્ટ હાડકેશ્વર મહાદેવના મંદિરના અંદર, જ્યાં તમે જોઈ શકો છો ભાઈ.
ના ના, મેં તને આલ્યા. હું મેં તને આલ્યા.
એ ભાઈ, એ શ્રી લે.
તો મિત્રો આજે તો શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર. તો મિત્રો જે ત્રીજા સોમવારે ભાઈ તમને કરાવે છે ભાઈ એકદમ હાડકેશ્વર મહાદેવના દર્શન, જે vadanagar અંદર આવેલું છે ભાઈ, જે આઠસો વર્ષથી પણ વધારે જૂનું છે હાડકેશ્વર મહાદેવનું મંદિર. તો મિત્રો ખરેખર તમને કેવું લાગ્યું? કારણ કે ભાઈ અમે તો અહીંયા આવીને વિડીયો ઉતાર્યા અને પછી દર્શન કર્યા છે, પણ મિત્રો તમને જો આ વિડીયો દ્વારા ઘેર બેઠા દર્શન થઈ જાય તો ભાઈ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈ, હર હર મહાદેવ. અને ભાઈ તમારે પણ આવવું હોય તો ભાઈ vadanagar અંદર આવેલું છે ભાઈ હાડકેશ્વર મહાદેવનું મંદિર. તો ભાઈ શ્રાવણ મહિનો ચાલે છે તો દર્શનનો લાવો લેવાનું ચૂકતા નહીં. અને બીજું ખાસ કે મિત્રો આપણી ચેનલ છે મારી જીવન સંગિની, તો ભાઈ આપણે અવનવા વિડીયો લઈને તમારી સમક્ષ આવતા હોઈએ છીએ. તો મિત્રો ખરેખર આપણા વિડીયો તમને ગમતા હોય તો આપણા વિડીયોને લાઇક, ફોલો, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ. આવજો, આજનો વિડીયો અહીંયા પૂરો કરું છું. આવજો, બાય.